ગુજરાત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું પરિણામ જાહેર થયું છે, જેમાં નવસારી જિલ્લામાં વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને એ ટુ ગ્રેડ મેળવી નવસારીનું નામ રોશન કર્યું છે. ગુજરાત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર પચીસમાં લેવાયેલ ધોરણ દસની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. સમગ્ર નવસારી જિલ્લામાં એ વન ગ્રેડ મેળવનાર છસો ચુમ્માલીસ વિદ્યાર્થીઓ છે, જેમાંથી એબી સ્કૂલના બસો ચોવીસ વિદ્યાર્થીઓ છે, જેમાં પટેલ ત્રિષા દિવ્યેશ કુમારે છસોમાંથી પાંચસો ત્રાણું ગુણ સાથે અઠ્ઠાણું પોઈન્ટ ત્યાસી ટકા, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે સમગ્ર રાજ્યમાં તથા નવસારી જિલ્લામાં અગ્રેસર રહી એબી સ્કૂલનું તેમજ નવસારીનું ગૌરવ વધાર્યું છે. એ ટુ ગ્રેડના બસો પંચ્યાસી વિદ્યાર્થીઓ એબી સ્કૂલના છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ એબી સ્કૂલના વિદ્યાર્થીઓએ પોતાનું ઉચ્ચતમ પરિણામ હાંસલ કર્યું છે. એબી સ્કૂલ પરતાપોર ગુજરાતી માધ્યમિક શાળાનું પરિણામ સો ટકા તથા અંગ્રેજી માધ્યમનું નવ્વાણું પોઈન્ટ ત્રેસઠ ટકા અને એબી સ્કૂલ ચીખલીનું ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમનું સો ટકા પરિણામ પ્રાપ્ત કરી દર વર્ષની જેમ આ વર્ષે પણ પોતાનો દબદબો એબી સ્કૂલે જાળવી રાખ્યો છે.
તારીખ આઠ પાંચ બે હજાર પચીસે ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ દ્વારા લેવાતી એસએસસી માર્ચ બે હજારની પરીક્ષાનું પરિણામ જાહેર થયું. ગુજરાત રાજ્યનું પરિણામ, મિત્રો, ગત વર્ષ કરતાં લગભગ પોણા બે ટકા જેવું આશરે વધારે રહ્યું અને ગુજરાતમાં ચોર્યાસી પોઈન્ટ બાસઠ ટકા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, જેમણે પરીક્ષા આપી એમાંથી. નવસારી જિલ્લાની વાત કરીએ તો નવસારી જિલ્લામાં લગભગ સોળ હજાર છસો જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી, જેમાંથી છસો ને ચુમ્માલીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. તો આ પરિણામ બદલ વિદ્યાર્થીઓને, વાલી મિત્રોને અને શિક્ષકગણને અમે બિરદાવીએ છીએ અને શુભકામના આપીએ છીએ. મિત્રો, એબી સ્કૂલની વાત કરીએ તો દર વર્ષની જેમ આ વર્ષે પણ એબી સ્કૂલની વિદ્યાર્થીની પટેલ ત્રિષા દિવ્યેશ કુમાર, જેમણે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે સ્કૂલમાં, નવસારી જિલ્લામાં અને રાજ્યમાં અવ્વલ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે.
રહી ગયા હોય, મોડા આવ્યા હોય, કોઈ પણ ક્ષતિ થઈ હોય, સર્ટિફિકેટમાં કોઈ ભૂલ હોય, તો પ્લીઝ અહીંયા ફેકલ્ટી મેમ્બર્સ બેઠા છે, એમને આવીને મળી જવા વિનંતી છે.
मेरा नाम पटेल त्रिशा दिवेश कुमार है। मेरे परसेंटाइल निन्यानवे पॉइंट नौ नौ है और परसेंटेज अट्ठानवे पॉइंट आठ तीन है। मैं मेरा अपने इस सक्सेस का श्रेय मेरे पेरेंट्स को और अपनी स्कूल को देना चाहती हूँ।
Ayush Patel, congratulations to get A one grade.
मेरे parents ने मुझे हर चीज़ जो मुझे ज़रूरी है स्टडी के लिए, वो ला के दी है और हमारे स्कूल ने तो सबसे बड़ा योगदान दिया है इसमें।
A B school પરિવાર વતી તમને અભિનંદન પાઠવીએ છીએ.
उन्होंने हमारे लिए मल्टीपल टेस्ट ली थी, जिससे हमें बोर्ड बोर्ड में कैसे एग्ज़ाम क्वेश्चन पूछे जाते हैं और कैसे पैटर्न है, कैसे टाइप है और क्या रिप्रेजेंट करना चाहिए, क्या लिखना चाहिए, उस सब का गाइडेंस दिया था।
અને પટેલ તનિષા કમ પટેલ તનિષા કલ્પેશ કુમાર, ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આ પુસ્તક તમે વાંચો, તમારા જીવનને પ્રકાશિત બનાવજો એવું સૂચન છે.
हर टीचर ने हर स्टूडेंट को पर्सनल अटेंशन दिया था, जिससे हमें बहुत ही बहुत ही मतलब हेल्प मिल सकी थी इस अचीवमेंट को अचीव करने के लिए।
વાલી મિત્રો, હવે બે જ મિનિટનો ટાઈમ છે, ઇન્ટરવ્યુ પતે એટલી વાર તો સૌને પોતાનું સ્થાન ગ્રહણ કરવા જ વિનંતી છે.
तो टीचर्स को तो मैं सबसे बड़ा शाउट आउट देना चाहती हूँ और स्कूल ने भी बहुत काम किया है।
થોડી ક્ષણો.
हम तो स्कूल में हमें रीडिंग रूम्स भी दिए जाते हैं, जिसमें हम पूरा दिन रीडिंग करते थे और घर जाके भी चार से पाँच आवर्स तक सेल्फ स्टडी करते थे। और स्कूल में हमारी एग्ज़ाम्स ली जाती थी, जिससे हमारी राइटिंग प्रैक्टिस भी बराबर हो जाती थी। इससे हमें कॉन्फिडेंस तो मिल ही गया था कि बोर्ड एग्ज़ाम तो आराम से हो, हो जाएंगे और इसीलिए सभी टीचर्स ने तन तोड़ मेहनत की थी इस सक्सेस के लिए। तो टीचर्स को तो सबसे बड़ा शाउट आउट और ए बी स्कूल को भी शाउट आउट देना चाहती हूँ, फैकल्टी को और सभी को Thank you कहना चाहती हूँ।
સૌ ફેકલ્ટી મેમ્બર્સને આ તરફ સ્ટેજ પાસે આવી જવા વિનંતી છે.
Deepak Vasava, S twenty four news, Navsari.